હવે તમને લોકોને ખબર છે કે ભાઈ આજકાલ છે એ ટ્રેન્ડિંગમાં શું ચાલે છે કે તો કે ભાઈ નીટ બે હજાર ચોવીસનું પેપર છે એ લીક થયું છે અને એમાં કૌભાંડ છે એની આશંકા બધા લોકો સેવી રહ્યા છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે બે હજાર ચોવીસ પહેલાં પણ શું ક્યારે નીટનું પેપર લીક થયું હતું અને લીક થયું હોય તો રી એક્ઝામ લેવાની તો એ કઈ રીતે લેવાની એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. તો આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ બાર પછીની જે તમારી એડમિશનની પ્રક્રિયા થાય છે એની સાવ સરળ રીતે માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે એ પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે જો તમે આ ચેનલમાં નવા હોય તો આ ચેનલ ખાસ કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે સૌથી પહેલાં આપણે આ વસ્તુ સમજીએ કે ભાઈ પેપર લીક છે આ નીટનું, એ હવે તમને ખબર છે કે ભાઈ પાંચ તારીખના રોજ છે એ તમારા લોકોની એક્ઝામ લેવામાં આવી આવી હતી અને તમારા લોકોનું જે પરિણામ હતું એ ચૌદ છના રોજ જાહેર થવાનું હતું. એનટીએ એના ઓફિશિયલ નોટિફિકેશનમાં પણ કીધું હતું. પણ તમને લોકોને ખબર છે કે જ્યારે ચૂંટણીનું પરિણામ આવ્યું એટલે કે ચાર છના રોજ આખો દેશ છે એ ચૂંટણીના પરિણામ જોવામાં વ્યસ્ત હતો, ત્યારે જ સાંજે પાંચ વાગે છે ચાર છના રોજ તમારું પરિણામ જાહેર કરી દીધું. એટલે પહેલાં શંકા ત્યાંથી જ ઊભી થઈ. પણ બીજી શંકા ક્યાંથી ઊભી થઈ કે ભાઈ સાતસો વીસમાંથી સાતસો વીસ જણા એટલા બધા એ કે હોય અડસઠ અડસઠ જણા સાતસો વીસમાં કઈ રીતે આવ્યા એ થયું. પછી તમારે લોકોને ખબર હોય ગ્રેસ માર્ક આપ્યા કે ભાઈ પંદરસો ત્રેસઠ લોકો તમે કઈ રીતે ગ્રેસ માર્ક આપ્યા. પછી બીજી વસ્તુ એ કે લોસ ઓફ ટાઈમ, એટલે કે ભાઈ તમે એ લોકોને સમય ઘટ્યો તો એમને કાંઈક વધારાના સમયનો આપવામાં તમે શા માટે એ કે પાંચને વીસે જ પેપર લઈ લીધું. એવા ઘણા બધા આક્ષેપો છે એ આપણે જોઈએ છીએ. પછી એનટીએના ડાયરેક્ટર એમ કહે છે કે નહીં કે અમે એક પેપર લીક નથી થયું ને આ રીતે થયું, ક્લિયર. પછી શિક્ષા મંત્રી છે એ પણ ખુદ કહે છે કે નહીં પેપર કે લીક નથી થયું. પાછું બીજી વાર પૂછે તો કે એમ કહે છે કે હા ભાઈ પેપર લીક થયું હશે તો એ કે અમે તપાસ કરશું. એટલે એનો મતલબ એ તો ફાઇનલ થઈ ગયું, તમારા લોકોનું પેપર તો લીક થયું હતું જ અને પેપર લીક થયું હતું એટલે આ વખતનું પરિણામ છે એ બહુ ઊંચું આવ્યું છે. એમાં ઘણા સેન્ટરના વિદ્યાર્થીઓ હોય એને ફાયદો પણ થયો હોય, કેમ કે તમને ખબર છે કે ભાઈ એ લોકો જવાબ ગોખી નાખે, જવાબ ગોખી નાખે એટલે આ રીતે થાય. આમાં છે ને નુકસાન સૌથી વધુ હોશિયાર વિદ્યાર્થીઓને થાય. ક્લિયર થઈ? આપણા ગુજરાતમાં એક ઘટના એવી બની હતી ભાઈ ગોધરામાં એ રીતનું પેપર લીકનું કૌભાંડ છે પકડાણું, બાકી આપણે ગુજરાતમાં બીજી કઈ જગ્યાએ એવું થયું નથી. આ વસ્તુ ક્લિયર. હવે આની પહેલાં પણ બે હજાર ચારની સાલની આપણે વાત કરીએ તો બે હજાર ચારની સાલમાં નીટનો, ત્યારે નીટ છે એ સીબીએસસી લેતી અને પીએમટીના નામે ઓળખાતી, એ પણ તમને લોકોને ખબર છે. હવે બે હજાર ચારમાં શું થયું હતું તો કે એ લોકોની એક્ઝામ યોજાવાની હતી, પણ એ એક્ઝામ છે એ એક દિવસ પહેલાં એ લોકોએ પેપર રદ કરી નાખ્યું ટૂંકમાં. જો આમાં તમને કીધું છે અગિયાર એપ્રિલે છે એ પરીક્ષા હતી અને દસ એપ્રિલે છે એ પેપર આખું એટલે કે આખી પરીક્ષા છે એ જ રદ કરી નાખી છે. તો એ આને આપણે રિપોર્ટ વાંચીએ.
કે ભાઈ આજે યોજાનારી આ બે હજાર ચાર છે એનો રિપોર્ટ આપણે લીધેલો છે કે આજે યોજાનારી સીબીએસઈના મેડિકલ પરીક્ષાના પ્રશ્નપત્રો લીક થયા છે, એને આધારે બે વિદ્યાર્થીઓની ધરપકડ કરવામાં આવી છે અને તેરની પૂછપરછ કરવામાં આવી છે. એટલે બે વિદ્યાર્થીઓને છે એ પકડ્યા છે અને આ રીતે કર્યું છે. પછી સીબીએસઈને કે જવાબદાર માટે ઠેરવું છે વહીવટીતંત્રએ, એ રીતે પણ આમાં કીધું હતું. ત્યારે એના જે અધ્યક્ષ કોણ હતા? તો કે ભાઈ અશોક ગાંગુલી હતા. એ કે લીકની જાણ થઈ ગઈ એટલે અમે કે પેપર રદ કરી નાખ્યું છે અને અઠવાડિયાની અંદર જ છે અમે કે નવી તારીખોની જાહેરાત કરી છે કરીશું. પછી કે નાગપુરના એક એમબીબીએસના વિદ્યાર્થીઓ જે બે નામ છે એમને કે પ્રશ્નપત્ર વેચતા હતા અને એ લોકોને પકડવામાં આવ્યા છે અને પરીક્ષામાં હાજર રહેવાના હતા ઓછામાં ઓછા તેર વિદ્યાર્થીઓ એ પ્રશ્નપત્ર ખરીદવા ગયા હતા. આ બે વિદ્યાર્થી છે એ શું કરતા હતા? પ્રશ્નપત્ર વેચતા હતા અને આ બીજા લોકો છે એ પ્રશ્નપત્ર ખરીદવા ગયા હતા. એક પ્રશ્નપત્રના બેથી પાંચ લાખ રૂપિયા. આપણે શાકભાજી કેમ વેચતા હોય? શાકભાજી એ રીતનું આમાં હતું. શાકભાજીનો આપણે ભાવ પૂછવા જઈએ કે ભાઈ આ બટેટાનો શું ભાવ છે? તો કે ભાઈ વીસ રૂપિયા છે, ત્રીસ રૂપિયા કિલોના, એ રીતે. તો કે ભાઈ આ નીટનો આ છે ને તેર વિદ્યાર્થીઓ ખરીદવા ગયા હતા કે ભાઈ પ્રશ્નપત્રનો કે શું ભાવ છે? તો કે ભાઈ કે બેથી પાંચ લાખ રૂપિયા. પહેલાં એ દસ લાખ કે પછી કે નહીં કે ઓછા કરો ઓછા કરો એમ કરીને ભાવતાલ કરીને પાંચ બેથી પાંચ લાખની વચારે એ લોકો ખરીદવા ગયા હતા અને ત્યાં પોલીસે કે પકડી અને એને આખે આખું પેપર પકડ્યું અને એને લીધે બે હજાર ચારની પરીક્ષા છે એ રદ કરવામાં આવી હતી. ક્લિયર થયું? એના પછી પણ તમને ખબર છે કે બે હજાર પંદર હવે પીએમટી છે એનું નામ બદલીને શું થઈ ગયું? એઆઈપીએમટી છે એ નામ થઈ ગયું. પછી તમને ખબર છે કે ભાઈ નીટ થયું, પણ આ આખે આખું જે એક્ઝામ છે કોના માટે લેવામાં આવી હતી? તો કે તમા આપણે મેડિકલમાં પ્રવેશ માટે જ છે એક્ઝામ લેવામાં આવી હતી. બે હજાર પંદરમાં શું થયું હતું એ આપણે જોઈ લઈએ. તો કે આ બે હજાર પંદરમાં છે એ પરીક્ષા રદ કરવામાં આવી હતી, એટલે કે પરીક્ષા લીધી હતી, પહેલાં પરીક્ષા લીધી. આ વખતે બે હજાર ચોવીસમાં કેમ થયું કે ભાઈ આ પરીક્ષા એ લોકોએ લઈ લીધી પણ પેપર લીકના અત્યારે બનાવો બન્યા છે. એ જ રીતે બે હજાર પંદરમાં પણ એ રીતે થયું હતું. એ લોકોએ પરીક્ષા લીધી હતી, બે હજાર ચારમાં પરીક્ષા નહોતી લીધી, એક દિવસ પહેલાં રદ કરી હતી અને પરીક્ષા લઈને પછી રદ કરી હતી. એ કે આ એઆઈપીએમટી તરીકે ઓળખાતી એમાં કે પેપર લીકના અહેવાલો બાદ બે હજાર પંદરમાં કે રદ કરવામાં આવી હતી. ત્યારે પણ કોને લીધી હતી એક્ઝામ? સીબીએસઈ છે એણે જ પરીક્ષા લીધી હતી. સુપ્રીમ કોર્ટે કીધું એ પછી એઆઈપીએમટી છે એ રદ કરવામાં આવી હતી. પરીક્ષા એની ક્યારે લેવામાં આવી હતી? ત્રણ મેના રોજ લેવામાં આવી હતી, એક હજાર ને પચાસ સેન્ટર ઉપર લેવામાં આવી હતી. પછી જો ત્રણ મેના રોજ પરીક્ષા લીધી અને પંદર જૂનના રોજ છે એ છે એ ચુકાદો આપ્યો કોર્ટે અને એને પરીક્ષાને કેવી કરી હતી? રદ કરી હતી. કોર્ટે સીબીએસઈને આદેશ આપ્યો, તમે કે પરીક્ષા પાછી યોજો અને પરિણામ જાહેર કરવા માટે ચાર અઠવાડિયાનો સમય આપ્યો હતો. ચાર અઠવાડિયા એટલે કે એક મહિનાના સમયની અંદર તમારે પરીક્ષા પણ લેવાની, એનું પરિણામ પણ જાહેર કરી દેવાનું. ક્લિયર થઈ ગયું? એ રીતે આમાં કીધું હતું. પછી આમાં બીજું કીધું કે દસ રાજ્યોમાં શું થયું હતું? ઇલેક્ટ્રોનિક ઉપકરણો દ્વારા પ્રશ્નપત્ર અને આન્સર કી સર્ક્યુલેટ કરવામાં આવી હતી. દસ રાજ્યમાં આખે આખું છે કૌભાંડ છે એ ફેલાણું હતું. આ પરીક્ષા કે દેશ વિદેશના પચાસ શહેરોમાં એક હજાર પાસઠ કેન્દ્રો પર લેવામાં આવી હતી અને છ લાખ બત્રીસ હજાર છસો ને પચીસ ઉમેદવારોએ નોંધણી કરી હતી.
ક્લિયર થઈ ગયો? પછી શું કીધું છે હિન્દુસ્તાન ટાઈમના અહેવાલ મુજબ કે પંદર વીસ લાખ રૂપિયા હતા ત્યારે ભાવ વધી ગયો. ઓલા બેથી પાંચ લાખ હતા અને આ આપણે પંદરથી વીસ લાખ. એ નેવું આન્સર કી છે ઇલેક્ટ્રોનિકલી લીક કરવામાં આવી હતી. એ કે પોલીસે શું કર્યું? બે ડૉક્ટર અને એક એમબીબીએસ વિદ્યાર્થી સહિત કુલ સાત વિદ્યાર્થીઓની ધરપકડ કરી હતી. અને કે પરીક્ષાનું સંચાલન કરી સીબીએસઈએ પણ ત્યારે રી એક્ઝામનો વિરોધ કર્યો. અત્યારે કેમ એનટીએ વિરોધ કરે છે અને શિક્ષા મંત્રાલય પણ વિરોધ કરે કે ભાઈ અમે નીટ પાછી નહીં લઈએ. આમાં પણ પુનઃ પરીક્ષાનો વિરોધ કીધું હતું. એ કે છ પોઈન્ટ ત્રણ લાખ વિદ્યાર્થીઓને કે નવેસરથી કે થોડીક પરીક્ષા આપી ગઈ, એ કે છે ચુમ્માલીસ જ વિદ્યાર્થી, તો એ કે અમે પાછી કઈ રીતે પરીક્ષા લઈએ? તો આ વખતે પણ આ વખતે ચુમ્માલીસ કરતાં થોડાક વધારે છે. એટલે અત્યારે એનટીએ એમ કહે છે કે અમે કે પરીક્ષા પાછી નહીં લે, પણ કોર્ટે ત્યારે જે તે સમયે આદેશ આપ્યો હતો અને કોર્ટે શું કીધું હતું કે એક પણ વિદ્યાર્થી જો ગેરરીતિમાં સામેલ હોય, એક પણ વિદ્યાર્થી ખોટી રીતે પ્રવેશ મેળવે છે મેડિકલમાં, તો એ કે તમે પરીક્ષા આખી રદ કરવી પડે. ત્યારે સુપ્રીમ કોર્ટે જે તે વખતે આવો પણ આદેશ આપેલો હતો. આ આ વખતે નીટનું કૌભાંડ મોટું છે, નાનું નથી. એટલે આ વખતે તમારી સંભાવના રહે કે થોડી ઘણી તમે એવી સંભાવના રહે કે તમારી રીનીટ થઈ શકે. હવે એ તો તમારો આઠ તારીખે આઠ જુલાઈ ચુકાદો આવે એ પછી જ ખ્યાલ આવે. ક્લિયર થઈ ગયું? પેપર લીક થયું છે, શિક્ષા મંત્રાલયે સ્વીકાર્યું છે અને એના વિરુદ્ધ પગલાં લેશે એ પણ એને કીધું છે. પછી આ છે દિવ્ય ભાસ્કરનો લેખ કે બે હજાર ચારમાં તેર અને બે હજાર પંદરમાં ચુમ્માલીસ બાળકો સુધી લીક પેપર પહોંચ્યા બાદ કે પરીક્ષા છે એ રદ થઈ હતી. એ આપણે આખે આખું જે છે એ આપણે જોઈ લીધું. ક્લિયર? જો જ્યાં સુપ્રીમ કોર્ટે શું કીધું હતું કે એક પણ વિદ્યાર્થીને ખોટી રીતે લાભ મળે તો બાકીના વિદ્યાર્થીઓ સાથે અન્યાય થયો છે એમ કહેવામાં આવે છે. એટલે હવે આ વર્ષે તો હવે આઠ જુલાઈએ જ ખબર પડે કે એ લોકો રીનીટ લેવાના છે કે નહીં, પણ ચાન્સ ઓછા છે કે એ લોકો રીનીટ પાછી લે. ત્યારે છ લાખ વિદ્યાર્થીઓ હતા, છ લાખમાંથી ચુમ્માલીસ પકડાણા, આ વખતે ચોવીસ લાખ વિદ્યાર્થી છે, એમાં ઘણા બધા પકડાણા છે. હવે રી એક્ઝામ લે છે કે નથી લેતા એ હવે ચુકાદો આવ્યા પછી જ ખબર પડશે અને જે ચુકાદો આવશે એની હું તમને અપડેટ આપીશ. અને આવી જ માહિતી માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.